મમ્મી, આજે શું બનાવી રહી છે?
સરગવાનું શાક. સરગવો આપણને એટલો સરગવો ભાવતો નથી, એટલે બટાકા અમે મિક્સમાં કરીશું. આજે અમે બનાવી રહ્યા સરગવા બટાકાનું શાક. મસાલા કરી દીધા છે, હળદર, મરચું અને ધાણા જીરું, ગરમ મસાલો, મીઠું આપણે ઉમેરી દઈએ. આજે અમે બનાવીએ છીએ સરગવા સરગવા બટાકાનું શાક. સૌ પ્રથમ તેમાં મસાલા કરી દીધા છે અમે. આજે અમે બનાવીએ સરગવા બટાકાનું શાક. શાકને ચાલો આપણે થોડું મિક્સ કરી લઈશું બધું. થોડી વાર તે તેલમાં આપણે ચડવા દઈશું. થોડી વાર તેને ચડવા દઈશું તેલમાં જ. ચલો, આપણે ફરીથી એને જોઈ લઈએ. ચલો, હવે તેમાં પાણી ઉમેરી દઈએ. સરગવા બટાકાનું શાક તૈયાર થાય એટલે તમને મેં બતાવી દઈશું. અમારું હરગવાનું શાક બનીને તૈયાર છે. કેવું બને છે સરગવાનું શાક?
મસ્ત.
ભૈલું, કેવું લાગે છે તને?
મસ્ત.
અમારું સરગવાનું શાક બનીને તૈયાર છે, એકદમ મસ્ત બની છે.
બીજી વખત.
અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.